તારીખ 25/8/2025ના દાંતીવાડા ડેમની અપડેટ જોરદાર જ આવી રહી છે.
તો હાલમાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે દાંતીવાડાના ડેમના અંદર જોરદાર પાણીની આવક જોવા મળી રહી છે. તો વાત કરીએ ઉપરવાસમાં ભારે વરસાદ જે મુક્તેશ્વર જે અનેક જે ડેમોના અંદર પાણીની જે આવક શરૂ થઈ ગઈ છે, એટલે મુક્તેશ્વરના ડેમના અંદર જે પાણીની આવક ચાલુ છે તોય પાણી એમાં છોડવામાં આવી રહ્યું છે. તો આ વિડીયોના અંદર તમને ત્રણ ડેમની માહિતી આપવાના છીએ. પહેલો ડેમ છે dantiwada dam ને જે બીજો છે સીપુ ડેમ ને ત્રીજો છે મુક્તેશ્વર ડેમની માહિતી. તો પહેલા આપણે દાંતીવાડા ડેમની માહિતી આપશું, જે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીની આવક જોવા મળી રહી છે જોરદાર. તો હાલમાં પાણીની આવક કહી દઉં તો પાણીની આવક 3286 ક્યુસેકની પાણી આવક જોવા મળી રહી છે. અને હાલમાં દાંતીવાડાની સપાટીની વાત કરીએ તો 576.80 ફૂટે પહોંચી ગઈ છે. અને દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604ની છે અને હાલમાં પાણીની જાવક નીલ છે હો. હાલમાં દોસ્તો વાત કરીએ તો અંબાજી છે, દાંતા છે, એવા ઉપરવાસમાં માઉન્ટ આબુ છે, એવા અનેકો ઉપરવાસમાં ભારે વરસાદના કારણે દાંતીવાડાના ડેમમાં પાણીના આવક જોવા મળી રહી છે. હવે આપણે વાત કરીશું સીપુ ડેમની માહિતી. તો હાલમાં પાણીની આવક એની નીલ છે અને જાવક પણ નીલ છે હો. હાલમાં સીપુ ડેમની સપાટીની વાત કરીએ તો 581.3 છે. સીપુ ડેમની ભયજનક સપાટીની વાત કરીએ તો 611 ફૂટ પાણીની સુધી છે. હવે તમને વાત કરીશું મુક્તેશ્વર ડેમની સપાટીને જે પાણીની આવક ને જાવક. હાલમાં મુક્તેશ્વરની ડેમની જે પાણીની આવકની વાત કરીએ તો 1535 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. અને હવે આપણે વાત કરીશું મુક્તેશ્વર ડેમની જે પાણીની જાવકની વાત કરીએ તો 1495 ક્યુસેક જાવક છે. અને હાલમાં મુક્તેશ્વરની જે સપાટીની વાત કરીએ ડેમની, તો હાલમાં મુક્તેશ્વર ડેમની જે સપાટી 658.86 ફૂટ સુધી છે. અને મુક્તેશ્વર ડેમની જે વાત કરીએ ભયજનક સપાટી તો 661.58 ફૂટ સુધી છે. અને હાલમાં મુક્તેશ્વરમાં જે પાણી આવે છે ડેમના અંદર એ જે હાલ છોડવામાં આવતું હોય છે અને જે અનેક ડેમોના અંદર જે હાલ સંગ્રહ થયેલો છે. અને દાંતીવાડા ડેમના જે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જો દાંતીવાડામાં પાણીની આવક જોવા મળશે સારી, તો આપણી સપાટી થોડી ઊંચી આવશે, એના લીધે દાંતીવાડામાં જોરદાર પાણીની આવક જોવા મળી રહેશે. તો દોસ્તો આ હતી ડેમોની માહિતી. અવારનવાર આવા તમારા ડેમોની માહિતી જોવા માંગતા હોય કે અનેકો જે વાયરલ વિડીયો તમે જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લેક લાઇકને ક્લિક કરવાનું ભૂલતા નહીં.